દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
તો કોઈના મેલવા નહીં ગમો. ઓવે બહુ આમ ના હતા એટલે અમન બહુ રમાડી જાય છે. હવે મુએ હવે બાકી મેલતો છું, કોઈના ના મેલું બાકી. આ ગામમાં બધા ચોફેરે ફરી ફરીને હવે બધાને કલર કલર કહો તો પાણી પાણી તો લીધું છે, પાણી જ છોટવું છે. હવે આ ચિયો છે કુંડામાં આવડો પડી રહ્યો છે. ના હોય તો જોઈને જોવા દે પેલા. હેપી હોલી.
અરે હા મગનલાલ, તમે હું પલાળો આપલી ચીરી મોય પડી કાઢતો તો તાણ
ચીરે કાઢતા હતા ઉભા હું કાઢું તાર. હેપી હોલી.
તમને પલાળતા આવડો તો ઉભો તાણ.
ઓહ, હેપી હોલી.
હોળી હે માર પડો કુંડામ, પડો કુંડામ.
કોને પડો તમે? હેપી હોલી.
જો એમ ના પડાય, ઓમ પડાય. જો
એ પડ્યો પડ્યો.
આઈ જાઓ, આઈ જાઓ મોય.
હવે બાદ નહીં ના કરવા દઉં. હેપી હોલી, હેપી હોલી,
હો તારો હો
હેપી હોલી,
હોળી હે.
હોલી હે હોલી.
આ બાર મહિના એક વાર તહેવાર આપણી હોળીનો. આ પેલા અમે કોઈ નાના હતા આવરા કોઈ હોળી રમતા, આ એકબીજા સોન સોડતા અંકારી સોન. અને અત્યારે છોકરો આપણી ફ્રી ફાયર આવી છે ને નવા નવી, એ ગેમ ડેશ ડેશ કરી આખો દારો. આ છોકરાનો ફોન લઈ આલે જ ના કોઈ ના બીજું. આ હોળી અત્યારે ચેવો રમતા હોય બધા. અને અમે પેલા ત્યાં આ ડોતા ડોહા થઈ ગયા, નકર પેલા એવી હોળી રમતા હતા ગામમાં કોઈ ના આવે અમારા આગળ તો. આવી હોળી રમતા ને જોરદાર. આ ગામના અત્યારે ડોહાને એવી ઈચ્છા થઈ જશે રમી લઈએ ના હોય તો એક વાતની હોળી. અમારા જમાના વખત પેલા તો ત્રણ કિલો લાવતા કલર અને પેલી ગુલાલ જેટલી બધી લાવતા, કોથળા ભરતા અને એકબીજાને છોડતા, મોઢું તો દેખાય જ ના. આપણા સદા તો ફેદો રે, અમે ફેવો ફેદો તો ખોડિયા બે જણા સદો નાહી જ જતો ઘેર. આપણા પોપટલાલ લાવતા પાછા એવા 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 કરતા પા હાથમાં નહીં આવતા તો પા હોરી છે એટલે હંતાઈ ગયા છે ગાડે દે રે. તો કે નસી બધા પણ તો દરરોજ વાય મરતા ભેગા એટલે આ તો આયા હોય આટલા કુંડા ઉપર ચોકડી કહેવાય તો પાછી. તો કે નસી રે
અલે આ પેલા બાબલા નહીં આવી ગયા?
બાબુલાલ આયા છે, રમાડવા પડશે હવે.
ના તો એવા રમાડો જ પડશે. લેટ ચાવડી બોલ્યા વગર ના આવતા. હેપી હોલી, હોલી હે,
અને મારે હવે હંતાઈ હંતાઈ જતા કહેવાય ના તમારે કારું.
આ જોવા કે પાણી આવે છે, હોળી રમવાનું મન થઈ ગયું તું.
હોલી હે હોલી હોલી.
અરે ના પેલા બોલે આવું બધો ના હોય તો ના પેલો બધો બોલે આવું ના હોય એટલે પછી
બધાને બોલાય આવવાના છે, પણ આ
પડો મોય.
હું તમારો કલર ના હોય તો લે.
હોલી રમવી પડશે.
મો કહું છું
આ ફોન
હું એ જોયું તો તમે આ આમાં હું આવી છું, આમાં
હું હું આવ્યું? હા, હું બતાવો, કોઈ દેખાતું જ નહીં.
આમાં બતાવું તમારે કોક, તમે કદી વસ્તુ નહીં જોયું હોય.
લે લે લે, ભૂઈ નાખે તું.
કોના પર આવો. એ હશે જો.
પેલો રહ્યો જો.
એ
હા પડ્યા.
હા, હેપી હોલી હોલી હે હોલી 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 હેપી હોલી
આઈ તો તમે એમ દબાવો.
દબાવ.
હોલી હોલી હે હોલી હોલી હે મગર હોલી હે હોલી હે.
દબાવ મોય દબાવ મોય દબાવ.
બાબુલાલ દબાઈ દે. હોલી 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 હોલી
અરે બાબુ
કેમ લડવા લે?
એ હોલી એ હોલી હે ભાઈ હોલી હોલી
લે પેલો મરી જાવ લે. હે
હોલી હોલી હોલી.
લે. હોળી બોળી પલાળવા છે મને તો આવું. એ
પૈસા આલતા નહીં તમે,
એ મગનલાલ, અરે તાવ આવ્યો છે યાર મને યાર, તો પણ આવો તમે.
પૈસા આલતા નહીં. હોલી હે હું કહું છું, આ બાબુલાલ
મગલા
નાખો મોય નાખો મોય કુવા.
બોલાવી, બાબુલાલ બોલાવી.
એ બાબુલાલ,
આ પકડો હો, ખેતો ખેતો
જતો જતો જતો,
અરે
ખેતો ખેતો
ઉપર આવો, ઉપર આવો યાર, ઉપર આવો.
બાબુલાલ,
નાખો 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 નાખો.
ખેતો નાખો.
આવો લે હે હોલી.
હોલી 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 હોલી
અરે નાવા મેળ આવી ગયો.
અલા બચાવ મોરે.
હોલી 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 હોલી.
એ બાબુલાલ, એ મગનલાલ, એ પેલા કોરભાઈ આવી, કોરભાઈ આવી.
લે હોલી હંતે તો કુંડા, હંતે તો કુંડા.
આઈડિયા મારે ના, હું ડૂબામાં પરું.
એ પેલી ડોલ લાવો લે. એ પેલી ડોલ
આજ તો કોઈ આખા ગામમાં હોળી રમ્યો છું, કોઈ હોળી રમ્યો છું.
એ બહાર જો.
આ બોલાડીઓને દેખાતા નહીં ને કઈ એવા હોળી રમાડું, એવા હોળી રમાડું, કુંડામાં જ પડીને હોળી રમવું છે.
કોરભાઈ હે હોલી.
અલે આવી હોળી ના રમાય, ઓમ પેણા આરોટો તાણી હોળી રમાય.
આઈ જો તાર
આઈ ગયો.
અલે બાબુ છે ને મોય.
બાબુન તો હવારો નો નાખ્યો છે.
એ નાખો કઈ અંદર નાખો.
અલા ભાઈ બહાર ગયા તો કઈ
હોલી ભાઈ હોલી.
નાખો લે, દબાવ મોય.
તમે અંદર આવી જાઓ તો.
હા,
અલે મોય પડો લે, ઓમ મોય પડો.
હેપી હોલી.
કી મજા આવી ભાઈ, કી મજા આવે?
અલે સોન બોન લાવો એટલા મજા ના
હવારની ચાલુ છે.
ના આવવાની મજા આવે સાહેબ કયો આકા પેલા
આવે યો.
હા,
પણ હું કહું છું ભાઈ, આપણા જો પેલા બે આ નહીં
હો
ના આવવાની મજા આવશે એમ કયો આકા.
ના ગમત જે કોણ ભાઈ.
ના તો બધાને પલાળી જઈએ.
અલે તારું તો લે હું તો.
ના, હું તો એક વાર ભૂસકો મારું મોય જાય.
અલે ભાઈ મગન, કોને તો માતા ઈસા ખુશી કર.
હા,
ઠંડી વાય છે કોણ ભાઈ?
ઠંડી ચડી છે યાર, ઠંડી
અલ્યા તારા હોળી ના રમાય, તાર તો બૈરો જેવો છે તું તો બૈરો.
ઠંડી ઉડાડ કોર ભાઈ.
ઠંડી ઉડી જાય બાબુ.
ઉડા દો.
કોણ ભાઈ?
અલ્યા મારી વાત સાંભળો.
અરે મન તો અંદર બહાર નીકળે મન થતું જ નહીં યાર.
અલ્યા
કોટભાઈ કાઢો લે તણો.
નહીં તારો તું હા ખા કર યાર.
હોલી.
બંધો બંધો
એટલે મગન, આપણે બધા રમી રમીને હવારના થાક્યા છીએ.
હા, થાકી તો ગયા છીએ.
પેલા પોપટલાલ ના પેલો ભોઢારીઓ દેખાતો નહીં, ખબર છે ને?
અને પૈસા ના તો થોડા વેણી આવી ગયો બે જોડી
પૈસા તો માં આવશી ચોકથી.
ના છે.
તાણ
આપણે તૈયારી જ છે ડોલ ભરીને સૌ.
તૈયાર છે ને? તે પચાસ પચાસ લાવવાના ઉપર પલાળી દઈએ છીએ.
ના ના હોય ભાઈ.
અરે અમે સોટે ના તરત આઈને નાખવાના અંદર જ
પેલા બાદ જયું, પેલા બાજુ
જશું.
લેડો હેડો.
એ બાજુ બાબુ.
આ હરીફાઈ લગાઈ ના દોરજે મોય.
અલે કોલભાઈ મન તો કાઢતા છો.
હવે હેડો.
ના તું ડૂબમાં રે, તું મરી જા ચાલશે.
તું અંદર રે. આ સાડી આવી કે છે મન.
છોકરા પાસે ના હોરી રમતો ના જોજો.
આ હું આજકાલનો છોકરો પોપટલાલ હોળીઓ રમી.
રમત કે
આપણા જમાનામાં કેવી હતી હોળી?
હોળી છે રમે.
અલ્યા એમ નહીં કહેતો કે આપણે કેવા રમતા.
આપણે તો રમતા, પણ આમાં આપણે અમે ના રમે છીએ, છોકરો રમે.
અલે આ છોકરો પેલી ફ્રી ફાયર નહીં આવી, એમાંથી ઊંચો જ નહીં આવતો.
આઈસન
હું પોણી સોટી એક એક ના
એટલે હું આવ્યો,
પેલી ફ્રી ફાયર નહીં કહેતા કો.
પેલો એફુ ફાટો આવ્યો.
અલ્યા તમને ખબર જ કેવું કીધું? અરે આ ફ્રી ફાયર ફ્રી ફાયર કહેવાય રહી
એફુ ફાટો કહેતા હતા. એ ફ્રી ફાયર કઈ એફુ ફાટો આપણને શું ખબર?
જે મારી ખબર હતા રે રે do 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 do.
હા પેલી
ઓવે પેલી નહીં કહેવાતી બે ધટકર
પેલી ઓમ કરી ઓમ કરીએ,
તે ના છેડો પેલો ગોમનો છોકરો વાટ જોઈ રહ્યો છે, ગોમમાં ન્યા કરશું તો મોળા
પણ એ તો હાલવું એ પડે. અમે ગયડા થયા છીએ, કોક માગે તો તાના અમે રમાડી દે આપણને તો આપણે આબરૂ હો.
કશું ઓહળો નહીં અત્યારે. ના છેડજો પછી તારે તો કાયમિક અમે પોપટ આબરૂ છે તારે.
ના તાર તારા જ છે,
દોઢ એમ ના બોલતો ના કે ફોટ્યો તો સર ઓળીએ છે.
તારા જ આબરૂ છે બધી.
ના શો ઉપાડીને મોય પછી.
બસ વાત કરી લીધી લ્યો.
અરે આપણે કાયમિક ના ભાઈ બંધ ગરમીથી ક્યાં વાત કરવાના આવે પછી?
અમાર તો ચો આબરૂ છે? ના ના, અમાર તો આબરૂ છે.
તાણ પછી ઉભા રહો પછી ચોકલ થશો તે. અલ્યા હું યાર ઓળી સરપંચ હોય સરપંચ.
સરપંચ હોલી હે, હોલી હે, હોલી હે,
હોરામાં હોળી હે
અલ્યા ના હોય. અલ્યા
હોળી
સરપંચ હોલી હે.
અલ્યા
અરે ગોલભાઈ,
એ એ બાપુ ના નખાઈ લે એ બાબુડા.
લા પોપટલાલ, પોપટલાલ,
હોળી
હા બબલા ના બબલા ના લે બબલા બાવ દોરા છે.
પકડી આવો
આ તો પોપટની જોડમાં લઈને
પોપટલાલ
હા હો,
હેડા એમ કા અક્ષરે તમે તાન
અડધી જણ જતા રહ્યા યાર, અડધા રસ્તા પહોંચી ગયા તારા તો.
તાન મને તેલ લે પછી.
તે આપણા ઉપકરણ છે.
પેલા સરપંચ જોયા કોઈ ભાઈ દબાય અહીં કુંડા.
નાખો પેલા કુંડામાં નાખો. હા, દબાવવાનો છે.
અરે ના ગોટી લે અરે.
એમ ના પડે ઓમ પડે.
હોલી
હોલી હોલી હોલી હોલી હોલી હોલી હોલી હોલી
હોલી હોલી હોલી હોલી હોલી હોલી
હોલી.
અલ્યા પેલો અલ્યા પેલો ડૂબવાનો, લે પેલો ડૂબવાનો.
ઓલી ઓલી ભાઈ ઓલી
અલા
નાખો મોય નાખો મોય નાખો.
ઓલી
હોલે હોલે હોલે
હા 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 સરપંચ જફો મારા ચૂડે જફો.
એ ઓલી
ઓય હેડ અરે પોપટ
હો હો આય આય વિક્રમભાઈ
હોલે
હોલી હે હોલી હે હોલી હે હોલી
આજો.
હોરી આઈ હોરી આઈ.
હોલે
લે લે રોહિત માં ખાઈ લે
સોરી
એ
એ કોના પોલા રેલા છો?
એ પોપટલાલ,
પોપટલાલ મારું ધોતી પાડી નાખ્યું.
બધાય જાય પાણી તો
નારા કોલમ પોલી રેલું છે.
ખબર નહીં પડતી, મારું ધોતિયું ફાડી નાખ્યું.
હોલે
એ બંધ બંધ.
ઓલી તો ઓળી ચાલતું છે એમ
હોલે હોલે
ફાટી જાય સરપંચ, તારા તો ઓળી છે.
ના ચાલે ઓળી સાથે. હે
એવું થઈ ગયું.
એ સરપંચ,
હું કાકેલું કે ના તો ચિરાઈ ના તો નવું.
ના ઓલા દેજે માવ થઈ જે માવ થઈ ગયું.
હોલે
અલે હા કાકી લ્યા,
હોલે સાતો હોલે
સરપંચ ટોપી ખોવાઈ જાય તમારી.
અલે હા કાક,
હોલે સાતો સરપંચ.
અરે ધોતિયું ચીરાઈ ગયું છે મારે.
અરે મોચી રહી ગયું તો
હોલે
હા ચાલુ કરજે ઓળી રમવાનું.
હોલે હાલો
સરપંચ ટોપી ખોવાઈ જાય તમારી ટોપી.
હોળી હે બાબુ, હોળી હે બાબુ, બાબુ હોળી છે.
હોલે એ સરપંચ હોલે
હોળી
સરપંચ
આ ઘાઘરા જેવું થઈ ગયું.
અલ્યા સરપંચ,
આ ઘાઘરો ઘાઘરો.
હોલે
અલ્યા કાકરો થઈ ગયો છે સરપંચ.
સરપંચ.
અલ્યા મગન,
હા
અરે હા કોકલ્યા
અલ્યા પેલો આપણો એક માણસ ખોવાઈ ગયો છે
કોણ?
બાબુડું.
બાબુ.
બાબુડું તો જતો રહ્યો.
અલ્યા જોઈએ પેલા કુંડા તો નહીં.
અરે કુંડામ ના જોજે આયા.
એ તો સરપંચ હાબુ લેવા જો.
તું પીણી જોઈએ ના હોય તો
આ પાણી હમણાં થોડું ફૂલ આતું તે તમે જ નહીં જો.
સરપંચ ખેડો,
શું થયું?
ચાલો જોઈએ.
આ ઓને ખોલવો પડશે.
અલે અરે કુંડામ, અરે કુંડામ છે,
હે
તો સર.
અલ્યા સરપંચ જતો ના રહ્યો, દાવો જલ્દી.
છે કુંડામ.
બોલા જો નકર જતો રહે.
અરે આ સરપંચ, અરે સરપંચ જો,
અલ્યા કાઢો ભાઈ કાઢો, અરે જતો ના રહ્યો જોજે ભાઈ મગન.
બાબુલાલ, બાબુલાલ જતા રે.
આ જો બાબુલાલ,
અરે બાબુલાલ જતા રે લે.
અલ્યા મગન જીવે તો છે ને,
આ બે ફોન થઈ ગયો લાગે છે.
કાઢો કાઢો બાર.
આ પાણી પી ગયું
અલે
અલ્યા ઉતર
લાગે.
ઉતર કે મોય ઉતર કે
કે મોય યાર.
આ
લે બાણ જેવો શીખું તું એ. લે ઓલો લે.
કાઢો લે.
અરે
અલ્યા એમ તો લઈ જો છો.
ચાલુ કર.
ઓ સરપંચ,
એ મગન ઓમ હાથ લોબો કરી કે
લ્યો. અલ્યા હાથ લાવો કે ભાઈ, હાથ લાવો કે
લ્યો
નેતા નેતા કરો પછી
લ્યો
કરો.
કરો નેતા. અલે કરો કે લે આ બસ તમે ઉપર આવો પછી હું નો નર.
જોજો નો નરમ તો નહીં થઈ જાય કે સરપંચ.
હા
કોના બે ફોન થઈ ગયો છે, કોના ઉપર ઉપર છે.
હા એમ કરો ના હો તો.
ચલો પગ તમે ચલો.
અલે હા ખા કે હું તો ના ચાલે કે ઉંમર થઈ છે મારે.
લ્યો ઉઠાવો.
આ હોળી રમતા રમતા ઉપાધિ કરાવશે રે.
પરિણામ આવી ગયું હોળીનું.
લા પીણી લઈ તો પેલા અને ઓનો પોણી પીજો ગાઢો પાછું આ તો
લે પીરી લે તમે.
હા ફૂલી ગયું છે.
ઓય ઓય ઘરો
ભાઈ ના તો દબાવ, આ તો બે ફોન થઈ ગયો, પાણી પી ગયો છે.
અલે મગનલાલ, આ હોળી મારે બોલ
પાણી પીજો તો સરપંચ,
દબાવ. હે આય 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 જો. હે
પિચકારી મારવા લે આ તો એ
પાણી ભરાઈ રહ્યું છે સરપંચ. ઓય ઓ ગાડો તમે.
હા કે ઉભો હું આવું દાંતેડું લઈ આવીએ પીધી ચાકો કઈ કાઢ નાખે નહીં ચાલે.
અરે એવું ના કરાય યાર તમારે.
એ ના કરાય.
હાલ ભણમાં આવી જજો જો
અલ્યા ના હવે ઉપાડો, ઘેર ભેળા કઈ નાખો, પકડજો આવવાને.
અરે સરપંચ નીકળી ગયું છે, પણ આવી બેઠો થઈ
ઉઠાવો
સરપંચ હોળી નહીં રમી.
જશે આવી. આ તો આવી ઉઠાડો, તમે ઉઠાડો. બાબુ,
બાબુલાલ
બાબલા,
એ બાબુલાલ, બાબુલાલ, એ બાબુલાલ,
જતા જ નહીં રે ને બાબુલાલ.
હું કહું છું ખોળા જતો રહ્યો લાગે છે.
ઓ ના એ આવી તો ન ચાલુ છે આવી તો.
એટલે ચાલુ છે પણ યાર.
તને તું ચિયો ડોક્ટર થઈ ગયો ન ચાલુ હોય છે.
ઉભા રહ્યો, મશીન તો ચાલુ છે.
અલ્યા તાત્કાલિક મરી ગયો ને મશીન બશીન બધું ચાલુ હોય આ તો.
અલે બાબુલાલ,
એ તો થોડી વાર માટે ચાલુ રહે મશીન તો. બાબુલાલ
હા
અલે
અલ્યા
લ્યા
જો
શું થયું તું લે બાબુલાલ?
હું છે ગૌરભાઈ?
હા
અલા હું તો કુંડામાં ના હતો તો
હું નાતો તો પાણી પીજો તો બે ડોલ્યો.
અલ્યા હું ગયો છે આર્યો.
હું એ ખબર અને રાતનો ઉજાગરો હતો.
એથી ઓઇલ આયા તને કાઢીને બહાર.
અલ્યા બે ડોલ્યો પાણી પીજો તો આટલે આટલે
તા
અરે
ગાઢું છે દબાઈ દબાઈ.
આટલું બધું પોણી કાઢ્યું મોઢામાંથી.
હા આ તો હોરે થોડો બે પાલા પીને આવ્યો તો.
લે
તો ભાઈ
હેડો આવી એડવાન્સ કરો ઘેર હેડો.
આપણે ના આવ્યો તો પટી જત ક્યાં રે
તે આપણું કરવાનું છે, કોમ જવાનું છે.
વાત કરી.
ઓમ ઓમ
હા
લેડો તાન.
નેર ઉપર.
લેડો લેડો
લે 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 હેડો કરો.
હેડો તાણ.
ઘેર કે હતા ના પાછા.
પીપીને આવશે ને નાવા. માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજનના હેતુસર બનાવેલ છે. આ વિડીયોને કોઈ ઘટના કે કોઈ પાત્ર સાથે કોઈ પણ સંબંધ નથી, બરાબર? અને હોળી આવી રહી છે તો ધ્યાનથી રાખીને રમજો. આવા કુંડા કે પાણી ભરેલા હોય તો ધ્યાન રાખજો. અમારા બાબુલાલને થાય એવું પણ તમે થઈ શકે છે, બરાબર? તો ધ્યાન રાખજો, બરાબર? તો તમારે કોઈ કહેવું હોય?
જય માતાજી મિત્રો.
જય માતા.
જય માતાજી.